ડુંગળીમાં એક દીપડો આવ્યો છે, તો હું બધા તમને છે ને બધાને દીપડા બતાડું. આપણે છે ને તમને દીપડો બતાડું. હા, શું રિયલમાં મજાક નથી કરતો, રિયલમાં દીપડો આવ્યો છે. આપણે ગયા છે એમ બધા જોવા, હમણાં બતાડું. આવડા ફોરેસ્ટવાળા આવેલા છે ને, તો ઈવડા એ બધા મગાવે છે. દીપડાને છે ને ઘેનનું અર્ચન આવે ને એ દી દીધેલું છે ને, એ કે દોરીને બટકું લેતા હોય ને વાયલા ટાંગા બાંધવા જો કે તો આ બે ટાંગા બાંધવા માટે જો આપણે દોરી લઈને જઈએ છીએ છે ને, દીપડાના પાછલા ટાંગા બાંધી દીધા છે. તો હવે તમને એ દીપડો બતાડું, કારણ કે આ રીંગણી નથી, બોજરી હે બોજરી. ને જુઓ અત્યારે છે ને બાજરીમાંથી બાજરા ઉતારવાનું કામકાજ હાલી રહ્યું છે. બધા બાજરો ઉતારે છે. જુઓ આપણે પણ એટલો કંઈક બાજરો ઉતારી લીધો છે ને આવો કંઈક બાજરો હોય છે. જોઈ લો મારા કલેજાઓ, આ બાજરો છે, બાજરો બાજરો.
મારો વિફરેલો વાઘ આયો.
Hello guys, welcome back to my new video. કેમ છો બધા? મજામાં છે? અત્યારે મસ્ત મજાનું છે ને ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને ગુડ મોર્નિંગ આપણું શું છે પાછું બીજી વાડીએ. જોઈ લો તમે અત્યારમાં છે ને મસ્ત મજાના તાપીએ છીએ ને તમે બધા કહેતા હશો હમણાં દિવસના વીડિયો કેમ નહોતા આવતા. તો એમાં એવું છે ને મિત્રો, હમણાં વીડિયો બનાવવાનું કાંઈ મજા નહોતી આવતી, એટલા માટે આપણે કાંઈ વીડિયો નહોતા બનાવતા. શોર્ટ વીડિયો બનાવતા હતા જે ઇન્સ્ટાગ્રામમાં ડેલી અપલોડ કરતા હતા, બાકી યુટ્યુબમાં પણ ઓછા આવતા છે. બાકી હવે રેગ્યુલર કાયમિક ચાલુ થઈ જશે, તો કોઈ વાંધો નહીં. આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખજો. હવે આપણે ડેલી વ્લોગ કરવાનું છે, પાકું છે મિત્રો. મેં તમને ઘણી ખેલી કીધું ડેલી વ્લોગ ડેલી વ્લોગ, પણ ડેલી વ્લોગ થઈ નથી એક તો ઘરનું. એમાં એવું થાય કંઈકનું કંઈક કામ આવી જાય ને તો આપણને એમ થાય આજ નથી વ્લોગ બનાવવો, તો એવું શા કરે છે ને મિત્રો, એટલા માટે છે ને ડેલી વ્લોગ હું નથી બનાવતો. એટલે હવે બનાવવાના છે, હવે આપણે કાયમિક રેગ્યુલર વ્લોગ બનાવીશું. ને અત્યારે જો બીજી વાડીએ છે ને પાણી હાલે છે, તો ના આપણે આવ્યા છીએ પાણી વાળવા. જો અમારી મમ્મી ગયા છે પાણી વાળવા. અત્યારમાં ટાઈટ બહુ છે ને, એટલે માટે આપણે જો મસ્ત મજાનો તાપ કરીને તાપીએ છીએ. તો પરાણે મોકલ્યા, એક બે નાકા તમે વાળી જાઓ, એક બે નાકા હું વાળી જાઉં, તો આપણો ઉલાળો પૂરો થઈ જાય. તો એવું છે અત્યારમાં ઊભો થઈને ડાયરેક્ટ આવ્યો છું. આવીને ડાયરેક્ટ જો અહીંયા તાપ કર્યો છે, ઘરે ચા પીને આવ્યો છું. હજી છે ને ખાવા પીવાનું બાકી છે અત્યારમાં. ને દી જો મસ્ત મજાનો ઉગતો આવે છે, તો મસ્ત મજાનું છે ને હમણાં સનસેટ સનસેટ થાય, જોજો તમે પણ થાય ને તેવા તમને બતાડી. ને આ જુઓ આપણા ઘઉં, ઘઉં કંઈક જોરદાર થઈ ગયા છે આપણા, જુઓ તમે. ને આયેલું મસ્ત મજાનું પાણી ઠેઠ આયેલું જાય ને એ ઠેઠ હમે નીકળે એટલે આડા કેરામાં થઈને જાય, તો એવું કંઈક છે. તો કોઈ વાંધો નહીં મારા વાલા, લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો અને થોડોક તમારા ભાઈને સપોર્ટ કરજો પ્લીઝ યાર. લાઈક શેર અને સબસ્ક્રાઈબ ને કોમેન્ટ ને એવું બધું કરતા રહેજો. તો પાછો જો ભડકો કરી નાખ્યો છે, મસ્ત મજાનો જોરદાર ભડકો કરી નાખ્યો છે અને ટાઈટ ઉડાડી છે અત્યારમાં. તો બાકી તો બીજું કંઈ છે નહીં. ટાઈટ છે ને અત્યારમાં બહુ ચડી ગઈ છે. અત્યારમાં ઊભા થઈને ચા પીને ડાયરેક્ટ આવ્યો, ગાડી લઈને આવ્યો. ગાડી લઈને આવીને એટલે વધારે ટાઈટ હોય, વાર લાગે ને ગાડીમાં, એ માટે ટાઈટ તો અત્યારમાં ઉડાડવી જ પડે. તો આપણે મસ્ત મજાની ટાઈટ ઉડાડીએ છીએ. તો સવાર દીનો છે ને મેં તો પાણી વાળું છું, પણ અત્યાર સુધી છે ને વીડિયો કાંઈ બનાવ્યો નહોતો. આમ કહું ડેલી વ્લોગ કરો, પણ ડેલી વ્લોગ કરવામાં છે ને પછી કંટાળો આવે મિત્રો. હું આવો પછી કાંઈ કાંઈ વીડિયો બનાવવા કરવા, તો અત્યારે છે ને પાણી વાળવાનું હાલે છે. આપણે સવાર દીનું છે ને મસ્ત મજાનું પાણી વાળવાનું હાલે છે. હજી સવાર દીનું ખાધું નહીં, ચાર વાગી ગયા છે, હજી સવારનું બાકી છે, સવારમાં નથી ખાધું. તો લેટ વી જાય ને પછી ખાવાનું છે. તો અત્યારે પાણી હાલે છે આ બીજી વાડીએ ઘઉંમાં, તો લેટ વી જાય ને પછી ખાવા. તો ફાઇનલી મિત્રો આપણે છે ને ઓલી વાડીએ પાણી વાળીને છે ને વી આવ્યા ને આખરની ભૂખ એટલી લાગી ગઈ ને તે આવીને ફટાફટ ખાઈ લીધું છે. ને અત્યારે છે ને આપણે ડુંગળીમાં એક દીપડો આવ્યો છે, તો હું બધા તમને છે ને બધાને દીપડા બતાડું. જે આપણે ડુંગળી છે ને એમાં દીપડો આવ્યો છે. આપણે ગયા છે બધા એમ ને હું જાઉં છું ફટાફટ, પણ અહીંયા આપણે કરીને પાયેલું છે તો આયેલું વટવું જોઈએ ને ફટાફટ છે ને તમને દીપડો બતાડું. હા, શું રિયલમાં મજાક નથી કરતો, રિયલમાં દીપડો આવ્યો છે. આપણે ગયા છે એમ બધા જોવા, હમણાં બતાડું. હા, અમારું ખેતર છે ને એમાં વચમાં છે ને ઓલી બાજુ ઓલો પાળો છે, તો એ પાળે ગયો છે. ઈડા બધા જોવો લે પરે પાળે છે. હાલો ફટાફટ છે ને તમને બતાડું તે. અત્યારે મિત્રો દીપડે ને ધૂનમાં ધૂનમાં એટલો પીળો પીળો જાઉં છું ને પગમાં ચપ્પલ પહેરતા ભૂલી ગયું બોલો. કારણ કે આપણે હમણાં દિવસે દીપડો જોયો નહીં, લગભગ મારે ચારથી પાંચ વર્ષ થઈ ગયા હમણાં તે નથી જોયો. અમે મેથાળા હોય ને પેલા ના કાયમી દીપડા નીકળતા તો ના જોતા, અહીંયા નથી જોઈએ. હાલો તમને બતાડું. ને આપણે હાથમાં દોરી શું લીધી તમને ખબર? આ દોરી લીધી છે આપણે દીપડાને બાંધવા. આવડા ફોરેસ્ટવાળા આવેલા છે ને તો ઈવડા એ બધા મગાવે છે. દીપડાને છે ને ઘેનનું અર્ચન આવે ને એ દી દીધેલું છે ને એ કે દોરીને બટકું લેતા હોય ને વાયલા ટાંગા બાંધવા જો કે તો આ બે ટાંગા બાંધવા માટે જો આપણે દોરી લઈને જઈએ છીએ. એમાં મારા કાકાની છે ને નોકરીમાં એટલે એનો ફોન આવ્યો કે દોરી લેતો, તો હું તો દોરી લઈને જાઉં છું. ને આવડા તો બધા ઓલરેડી ના છે જ. હાલો કન્ટિન્યુ મારા વાલા બન્યા રહેશો, બહુ મજા આવવાની છે આજ. ફૂલ બાકા જીકી બોલાવી દેવાની છે. તો દીપડો બતાડું હતી. ને અહીંયા જુઓ મિત્રો, અમારી ડુંગળીમાં છે ને દીપડો આવેલો છે, તો એને છે ને અહીંયા ખાડો કરી નાખેલો છે મસ્ત મજાનો. આપણે છે ને દીપડાના પાછલા ટાંગા બાંધી દીધા છે. તો હવે તમને એ દીપડો બતાડું. સોરી, આ કંઈક છે અમારો દીપડો મિત્રો. દીપડો આ હતો, બીજો કંઈ નહોતો. હારો ડુંગળીમાં ગળી જાય ને, ડુંગળીમાં ખાડા કરે આવી રીતે. જો ડુંગળી કાઢી નાખી ભલે. તો દીપડો દીપડો કરીને તમારે એક નનકડો થોડો પ્રેન્ક થઈ ગયો છે. તો હવે છે ને આ દીપડાને લઈ જાઉં હું ઘરે ફટાફટ, માઠ વાગી નાખી ડુંગળીની. આ દીપડાને કાંઈ હાલવાની ખબર પડે નહીં. જોઈ લો તમે, એને કાંઈ એવું ન હોય, આ ભાંગી જાહે. જોઈ લો જાય ને બાકા જીકી બોલાવે. આ બધી ડુંગળી છે ને અમારા દીપડાએ ભાંગી નાખી. જો આ દીપડાએ એવી દે છે ને આને મારી નાખું એમ થાય મને. તો પાળેલો રહો એટલે પછી થોડી થોડી તો મિસ્ટેક ક્યાં કરે, તો કોઈ વાંધો નહીં. બિચારાને મસ્ત મસ્તનો આપણે પકડી લીધો છે. ઘરનો છે ને મારેલું છે દીપડા, એટલે કાંઈ ભાગી નહીં કે બહુ. તો આમ જો પાવરફુલ છે, તોય તોય એટલો પાવરફુલ છે. આ રોપમાં જો બાકાજી બોલાવે છે. પણ અત્યારે આપણે એને છે ને કાંઈ બતાવવાનું છે જ નહીં, કારણ કે ઓલરેડી હમણાં ઘરે પહોંચશું ને એટલે એને જ્ઞાન હારી પેટનું ચડી જાય ને પછી છે ને એ કાંઈ નહીં કરે. એ અત્યારે જો કૂદકે ચડેલો છે હારી પેટનો. જુઓ તમે અત્યારે તાજે તાજું અર્ચન માર્યું છે ને, ભાઈ આમ આમ બહાર બહાર તાજે તાજું અર્ચન માર્યું એટલે બહાર નીકળી, આમ બહાર નીકળી નીકળા માર બહાર નીકળ.
હારા મારી નાખી હમણાં એને. તને તને ભાન છે? આ ડુંગળી છે, ભાન ને હારા ને ડુંગળીની માં ઠોકી નાખી યાર. તારા બાપનું શું જાય છે? તારે ખાઈ ઉપાધિ ભાંગી જાવ તો જી થવું થાય. ડુંગળીની, ઘઉંની, રોપની સુધી નથી પડતી. એવો છે અમારે લફંગ કુંડો. તો અત્યારે છે ને તમારો ભાઈ છે ને મસ્ત મજાના રીંગણા તોડવા મળ્યો છે, રીંગણા. તો જોઈ લો, એટલા કંઈક છે ને આપણે રીંગણા તોડી લીધા છે ને રીંગણી છે ને આપણે હાવ પાખી પાખી કરી નાખી છે, ગાળી લીધી છે રીંગણી બાજરીની જેમ, કારણ કે બહુ ઘાટી થઈ ગઈ એટલે તમારા ભાઈ છે ને જો આવી રીતે વશમાં ખાલા કરી નાખ્યા છે હું એવા. તો એવું કંઈક કરી નાખ્યું છે રીંગણીમાં બધી, જોઈ લો ખાલે ખાલા કરી નાખ્યા છે, કારણ કે આ રીંગણી નથી, બોજરી હે બોજરી. ને જુઓ અત્યારે છે ને બાજરીમાંથી બાજરા ઉતારવાનું કામકાજ હાલી રહ્યું છે. બધા બાજરો ઉતારે છે. જુઓ આપણે પણ એટલો કંઈક બાજરો ઉતારી લીધો છે ને આવો કંઈક બાજરો હોય છે. જોઈ લો મારા કલેજાઓ, આ બાજરો છે, બાજરો બાજરો છે ને. રીંગણાની એક ડોલ ભરી લીધી છે, જોઈ લો આખી એક રીંગણાની ડોલ ભરી લીધી છે. ને આપણા દીપડાની પડખે જો રીંગણાની ડોલ મૂકી દીધી છે. આ અમારો દીપડો છે, દીપડો શું છે? દીપડો છે. દીપડાની જેમ કૂદકા મારે ને રીંગણીની પટોલે ડુંગળીની પથારી ફેરવી નાખે. આ એવો દીપડો છે, આ કેવો? એવો દીપડો. ને ડોલ જો આખી આ ભરી લીધી છે. હવે તમે અંદાજ મારો હાલો, આ કેટલા કિલાની ડોલ હશે? તો બધા કોમેન્ટ કરી દેજો ના કેટલા કિલાની ડોલ હશે. ને બાકી જો એક આપણે આ ડોલ ને હજી ત્રણ ડોલ ભરી છે ને આ એટલા કોમેન્ટ કરી નાખો હાલો ફટાફટ, કેટલા હશે એમ. જુઓ તમે આ એટલા કંઈક રીંગણા છે. આ એટલાની કોમેન્ટ કરો એટલે ત્રણ ડોલ રાવા ગયો. બાકી આ કેટલા કિલા છે ફટાફટ હાલો કોમેન્ટમાં મને જણાવજો. તો અત્યારે મિત્રો છે ને આપણે ગામમાં આવ્યા છીએ પાવભાજી ખાવા. તો મસ્ત મજાની જો પાવભાજી લઈ લીધી છે. તો હાલો ફટાફટ છે ને પાવભાજી ખાઈ નહીં. તો મિત્રો અત્યારે છે ને રીંગણા હારા કરો ને બાકા ચીકી બોલે છે. જો અહીં રીંગણા હારા થાય છે ને આપણે ગામમાં છે ને વેવાસી. તો બીજું તો કાંઈ નહીં, આજનો વ્લોગ છે ને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ પાછા બીજા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. અને આ ખાસ વિનંતી છે મારા વાળા સબસ્ક્રાઈબ કરતા જાજો. Bye bye.